આજે ગોકુળ જન્માષ્ટમી ઉત્સવ છે. આપણે આવી ગયા છે કે રામજી મંદિરે. તો તમે જોઈ શકો છો, આપણે અત્યારે રામચંદ્ર ભગવાનના દર્શન કરી રહ્યા છીએ. તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નવાગામકર્મભૂમિ ચેનલને. તો આજે જન્માષ્ટમીનો દિવસ છે એટલે આપણે આવ્યા છીએ અહીંયા ઠાકર દરબાર. તો વિડીયોની અંદર લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ઠાકર નારાયણ, જય દ્વારકાધીશ, જય રામ રામ સર્વે.
એક ભાઈ શું રે કરે ને એ નો રે ને કે મેં નો
જય દ્વારકાધીશ, ઠાકરજી મહારાજ કૃપા કરજે મારા
આવા નવા જ ગામ કરજો.
રક્ષા કરજે.
નકર આમ તો આ કિલો આ છે, થોડીક નહોતી જ હાવ.
હાલો.
ઓલો સુરત લઈ લે.
ઠાકર બધું સારું કરે બાપા.
વાંધો નથી આવતો પછી એક ધારો બે ન હોય.
આ જોઈને રોનક જોઈ લીધી ને,
એ હારું કરવા જ બેઠો છે.
પબ્લિક ઓછું હતું કે એટલું કદ આવે.
કેવો વરસાદ હતો તોય ઊભો રાખી દીધો.